અંકલેશ્વરમાં ફૂલ ગુલાબી ઠંડી વચ્ચે તસ્કરોનો બિલ્લી પગે પેસારો જોવા મળ્યો હતો. શહેરની નવી દીવી રોડ પર આવેલ રવિ દર્શન સોસાયટીમાં ત્રણ તસ્કરો ચોરી કરવા આવ્યા હતા. સીસીટીવીમાં તસ્કરો કેદ થવા સાથે અચાનક લાઇટ શરૂ થતા જ સંતાયા હતા. વિડીયો વાયરલ થતા આ ઘટના સામે આવી હતી. પોલીસ દ્વારા પણ વિડીયો સામે આવતા જ સ્થળ તપાસ કરી હતી.
અંકલેશ્વરમાં એક તરફ જાણ ભેદુ દ્વારા ઓગણીસ લાખ એંસી હજાર રૂપિયાને ચોરીને અંજામ આપ્યા હોવાની ઘટનામાં પોલીસ તસ્કરોને ઝડપી પાડવા કવાયત શરૂ કરી છે. આ વચ્ચે ગત રાત્રિના અઢી વાગ્યા નવી દીવી રોડ પર આવેલ રવિ દર્શન સોસાયટીમાં ત્રણ તસ્કરો પ્રવેશ્યા હતા અને ઘરમાં પ્રવેશ કરી એ પૂર્વે જ અચાનક સીસીટીવી પાસે રહેલ લાઇટ શરૂ થતાં જ તસ્કરો છુપાવવાની કોશિશ સાથે મકાનના સાઈડમાં પ્રવેશ્યા હતા, જ્યાંથી થોડી વાર બાદ બાજુના મકાનવાળા ઉભેલા જોવા મળ્યા હતા. સમગ્ર ઘટનાની સીસીટીવી ફૂટેજ સામે આવતા ઘટના અંગે જાણ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે જાણ થતાં સીસીટીવી વિડીયો સાથે પોલીસે સ્થળ તપાસ શરૂ કરી હતી.